ઉડાન તો ભરના હૈ ચાહે કઈ બાર ગિરના પડે, સપનોં કો પૂરા કરના હૈ ચાહે ખુદ સે ભી લડના પડે. સોશિયલ મીડિયાના આ યુગમાં આજની યંગ જનરેશન જ્યારે મોબાઈલ હાથમાં લઈને બેસે ત્યારે Facebook કે Instagramની રીલ્સ સ્ક્રોલ કરતાં કરતાં ક્યારે કલાકનો સમય નીકળી જાય છે તે ખબર પણ નથી રહેતી. ત્યારે આવા જ સમયનો સદુપયોગ કરીને કોલેજિયન યુવાઓએ બનાવેલી ઉડાન ફાઉન્ડેશન થકી રવિવાર શાળામાં ઝૂંપડપટ્ટીમાં રહેતા શોષિત અને વંચિત બાળકોને ઝૂંપડપટ્ટીમાંથી બહાર લાવી તેમને નવી દુનિયા દેખાડી છે. પાંચ યુવાનોએ તૈયાર કરેલ ઉડાન ફાઉન્ડેશનમાં હાલમાં એકસો પચાસ યુવાનો પાલનપુર નહીં પરંતુ અમદાવાદમાં પણ બાળકોને ભણાવી તેમનું જીવન ઘડતરમાં મહત્વપૂર્ણ યોગદાન આપીને સેવાની સાચી સુવાસ ફેલાવી રહ્યા છે. શહેરથી દૂર ગ્રામીણ વિસ્તારમાં રહેતા એક કોલેજિયન યુવાનોની ટીમે ઉડાન ફાઉન્ડેશન બનાવી આઠ વર્ષ અગાઉ ગરીબ અને વંચિત અને ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકો માટે રવિવારે બે કલાક ટ્યુશન આપીને હાલમાં ઊંચી ઉડાન ભરનાર આ ઉડાન ફાઉન્ડેશન પાલનપુર અને અમદાવાદમાં રવિવારે આવા શોષિત વંચિત બાળકોને ટ્યુશન આપી તેમનું જીવન ઘડતર અને સર્વાંગી વિકાસ કરવામાં મદદરૂપ બનેલ અને અભ્યાસ કરી રહેલ યુવાનોની ટીમ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ સાબિત થયું છે.
મારું નામ કરણ અને મને આ ગીત આવે, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેલો લાગ્યો ભોલા શિવજી.
મારું નામ છે સોનલ. જીલ મેમ ભણાવવા આવે છે, નિશા મેમ ભણાવવા આવે છે, કિરણ સર ભણાવવા આવે છે. અને અમને ને મોટી હોટલમાં ખાવા લઈ ગયા હતા અને મને ને એકડી શીખડાવે, શબ્દ શીખડાવે, ઘડિયા શીખડાવે, રમતો નવી નવી શીખડાવે, અમને ગેમો રમાડે.
મજા આવે અહીંયા?
હા, મજા આવે છે. હા.
આજે શું આપ્યું?
આજે અમને ને ગાજરનો હલવો આપ્યો, ચીક્કી આલી.
અમે બિહારી બાગની સામે રહેશે અને અમે ઝૂંપડપટ્ટીમાં રહેશે અને અમને કિરણ સાહેબ આવ્યા હોય અને અમને કહે કે તમારે ભણવા આવવું છે, તો પછી કે અમે કીધું કે અમારા મા બાપને પૂછીને તમે ભણવા બોલાવજો. તો કિરણ સાહેબ અમારા મા બાપને કીધું કે મા બાપ કે કે સારું, તમે જતા રહેજો ભણવા. તો અમે ભણવા ગયા. કિરણ સાહેબને અમને બધું શીખડાયું, એકડી શીખડાવી, શબ્દ શીખડાય, બધું શીખડાયું અને અમારે મોટી હોટલમાં ખાવા લઈ ગયા અને અમારે પિક્ચર ભાળવા લઈ ગયા અને પછી અમને મંદિરે ફરવા લઈ ગયા. અને અમે ઓય અમે કેટલાય વર્ષે અમે રહો અને અમે ભણવા જતા, સ્કૂલમાં જતા, તો અમે રવિવાર આવતા ને તો કિરણ સાહેબ મને મેમો બધા બોલાવવા આવતા કે ચલો તમે ભણવા. તો અમે ભણતા અને અગિયાર વાગ્યા સુધી ભણતા અને અમારે કિરણ કિરણ સાહેબે બધું ઉકળાય છે અને કિરણ સાહેબે અમને આગળ વધાર્યા છે.
પાથરણા ઉપર બેસેલ બાળકોને ભણાવી રહેલા યુવા યુવતી, જેમાં કોઈ યુપીએસસીની તૈયારી કરે છે તો કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે, તો કોઈક કોલેજ તો કોઈ સાતમા ધોરણમાં ભણતા તમામ યુવાનો પોતાનો કિંમતી સમય ગરીબ બાળકોને ભણાવી આઠ વર્ષ પહેલા Banaskantha જિલ્લાના ચંગવાડા ખાતે રહેતા કિરણ રાઠોડને એક વિચાર આવ્યો અને ગામના તમામ સમાજના બાળકો માટે જવાહર નવોદય વિદ્યાલયનું ટ્યુશન વિનામૂલ્યે શરૂ કર્યું હતું.
ઉડાન ફાઉન્ડેશનની શરૂઆત ચંગવાડા ગામથી થયેલી. એક નાના ગામથી શરૂઆત થયેલી. ત્યાં અમે પાંચ યુવાનો ભેગા થયા અને નક્કી કર્યું કે ગામના તમામ સમાજના બાળકો માટે જવાહર નવોદય ટ્યુશન ક્લાસીસ વિનામૂલ્યે લેવા છે. એ સમયે અમે જ્યારે શરૂઆત કરી ત્યારે અમારી પાસે કંઈ જ નહોતું, અમે પોતે સ્ટુડન્ટ. તો અમારા ગામના અત્યારે ભક્તરાજ વટીલા ધામ બિપિનભાઈ પટેલ, એમને અમને મદદ કરી અને ગામમાં એક હોલ અપાવ્યો. તો શરૂઆતમાં અમે ચાલીસ છોકરાઓની બેચ શરૂઆત કરી, જેમાં ટાકરવાડા, ટોકરિયા, ચંગવાડા ત્રણ ગામોના ધોરણ પાંચના સ્ટુડન્ટ ભણતા હતા. પ્રથમવાર અમને સફળતા ના મળી. સતત બીજા વર્ષે પણ અમે આ ટ્યુશન ચાલુ રાખ્યું. સતત ત્રણ વર્ષ સુધી ટ્યુશન ચાલુ રાખ્યું અને એના પછી અમને અત્યારે અમારા પાંચ જેટલા બાળકો ટોટલ જવાહર નવોદયમાં પાસ થયા. એ સમયે એક સમય હતો કે ગામના નાના બાળકને જવાહર નવોદય શું છે ખબર નહોતી અને જ્યારે જવાહર નવોદયની એક્ઝામનું ફોર્મ આવે ત્યારે બાળકો સામેથી અમને પૂછવા લાગ્યા કે જવાહર નવોદયની પરીક્ષા આપી છે. તો આ પરિવર્તન અમે ગામથી શરૂઆત કરી શક્યા. પછી આ બાળકોનો અમે વિચાર આવ્યો કે આ બાળકો કદાચ જિલ્લાના કલેક્ટર અને એસપી સાહેબની ઓફિસની મુલાકાત લેતો, તો એ સમયે તત્કાલીન આપણા બનાસકાંઠાનું ગૌરવ કહી શકાય, બે હજાર સત્તરમાં બનેલ યુવા આઈપીએસ શ્રી સફીનભાઈ હસન સાહેબ, એમને અમને મદદ કરી અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ અને જિલ્લા કલેક્ટરની મુલાકાત આપણા બનાસકાંઠાની હિસ્ટ્રીમાં આવા કોઈ નાના ગામના બાળકોએ એક એક કલાક ઓફિસમાં એસપી સાહેબ સુધી વાતો કરી હશે. એ સિવાય જિલ્લા પોલીસ હેડક્વાર્ટરની પણ આ બાળકોએ મુલાકાત લીધેલી. બે હજાર અઢાર દરમિયાન એક પેપરનો કટ આવેલો અને કટમાં વાંચ્યું કે પાલનપુરના અંદર તક તકતી ગરમી છે, બેતાલીસ ડિગ્રીનો તાપ, અને એ સમયે સ્કૂલે જતા બાળકો એમના પગે ચપ્પલ નહીં. હવે આવી ગરમીમાં બાળકો જોડે ચપ્પલ ના હોય તો એ પરિસ્થિતિ અમે પોતે વેઠેલી છે. અમને પોતે આ પરિસ્થિતિનો અંદાજ છે કે એ સમય કેવો હોઈ શકે. તો અમે અમારી ટીમે નક્કી કર્યું કે આ બાળકોને આપણે ચપ્પલ આપવા છે. તો અમે શરૂઆતમાં જ રામલીલા મેદાનને ફોકસ કર્યું અને ત્યાં ગયા તો લગભગ સાઠ જેટલા બાળકો જ્યાં અમે ચપ્પલ આપવા ગયા એ સમયે જ અમને જ્યારે રામલીલા મેદાનની અમે કોઈને વાત કરી તો લોકો અમને ટકોર કરવા માંડ્યા કે આ એરિયામાં જવા જેવું નથી. છતાં પણ અમે યુવાને નક્કી કર્યું કે નહીં, અહીંયા જવું જ છે. સાઠ જેટલા બાળકોને અમે ચપ્પલ આપતા હતા ત્યારે તમે માનશો નહીં, દસથી પંદર બાળકોના વસ્ત્રો નહોતા. એટલે અમને અંદરથી એક માનવતાનો જે કહેવાય ને હ્યુમ્યુનિટી, એ અંદરથી ઉત્પન્ન થઈ કે નહીં, આ બાળકો માટે કંઈક કરવું પડશે.
પાંચ યુવાનની ટીમ બનાવી હતી. ત્યારે ચંગવાડા ગામના વટીલા ધામના ભક્તરાજ દ્વારા બાળકોને ભણાવવા માટે હોલની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી. સતત ત્રણ વર્ષ સુધી જવાહર નવોદય ટ્યુશન વિનામૂલ્યે ફી ટ્યુશન આપ્યું હતું અને ત્યારબાદ પાલનપુરમાં રામલીલા મેદાન અને સુરમંદિર પાછળ રહેતા બાળકો માટે રવિવાર શાળા શરૂ કરવામાં આવી હતી. રવિવાર શાળા શરૂ થતાં અન્ય કોલેજિયન યુવાનો તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનાર કે યુપીએસસીની તૈયારી કરનાર કે પછી ધોરણ સાતમાં અભ્યાસ કરતી યુવતીએ પણ આ રવિવાર શાળામાં ભણાવવાની નેમ લીધી હતી.
મારું નામ દવે મહર્ષિ છે. હું વિદ્યા મંદિર સ્કૂલમાં સાતમા ધોરણમાં ભણું છું. હું તો પણ અહીંયા રવિવારે શાળામાં ભણાવવા આવું છું. તે મને ખૂબ જ ગમે છે.
કેવા બાળકોને ભણાવવા આવો છો અહીંયા?
હું અહીંયા ઝૂંપડપટ્ટીના બાળકોને ભણાવું છું. તે ખૂબ જ ગરીબ છે. તેમને પહેરવા માટે કપડાં પણ નથી હોય, ચપ્પલ પણ નથી અને અમે એમને ભણાવીએ છીએ કક્કો, બારાક્ષરી, ઘડિયા એવું બધું અને પછી નાસ્તો આપીએ છીએ.
શું લાગે તમને અહીંયા આવ્યા પછી?
અને અહીંયા પછી ભણાવીને બહુ સારું લાગે.
વૈષ્ણવ છે. હું ઉડાન ફાઉન્ડેશનમાં છેલ્લા કેટલાક સમયથી કાર્યરત છું. એમનું કામ જોયું ઘણા ટાઈમથી, બહુ સારું સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે અને બાળકોના જીવન ધોરણમાં સુધાર થાય એવી સર્વાંગી વિકાસની પ્રવૃત્તિઓ પણ ચાલી રહી છે. અહીંયા દર શનિવારે રવિવાર શાળા ચાલે છે, તો તેમાં અમે બાળકોને અવનવી પ્રવૃત્તિઓ કરાવીએ છીએ અને એમને જીવનમાં આગળ વધે, એમને કોઈ ખોટી પ્રવૃત્તિઓ તરફ ના જાય એવી બધી પ્રવૃત્તિઓ કરાવીએ છીએ.
તમે અત્યારે શું કરો છો?
હું અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરું છું.
તો તમારે અહીંયા આવવાનું મુખ્ય કારણ શું છે?
મારું એમ છે કે હું યુપીએસસીની પ્રિપેરેશન કરું છું, તો આગળ જઈને એ જ મારું ફિલ્ડ એ જ છે, તો આ નાના પાયાથી થોડું કામ સ્ટાર્ટ કર્યું છે.
કેવા પ્રકારના બાળકો આવે છે?
અહીંયા બાળકો બહુ ભીખ માગતા હોય, ઝૂંપડપટ્ટીના, જેમને પહેરવા માટે કપડાં પણ નથી, ચપ્પલ પણ નથી, એમને ઘણી બધી વસ્તુનો અભાવ છે એમના જીવનમાં. તો હા, ઘણું બધું શીખે છે.
અહીંયા બાળકો એને કંઈ શીખ્યા ખરા અહીંયા?
બાળકોને બેઝિક લેવલથી અમે શીખવાડીએ, જેમ કે એબીસીડી, કક્કો, બારાક્ષરી. એમને અમુકને તો કશું જ નથી આવડતું, એવી પણ પ્રવૃત્તિ અમને શીખવાડીએ છીએ અમે.
દર રવિવારે અહીંયા આવો છો, બાળકોને ભણાવો છો, કેવું લાગે છે?
દર રવિવારે. હમ બહુ સરસ લાગે છે.
મારું નામ ઝીલ છે અને હું યુપીએસસીની પ્રિપરેશન્સ કરું છું અત્યારે, અને એવરી સન્ડે જ્યારે મને ટાઈમ મળતો હોય છે ત્યારે અહીંયા ઝૂંપડપટ્ટીના છોકરાઓને ભણાવવા આવું છું. મારે પહેલાંથી આવું હતું કે આવા કંઈક એજ્યુકેશન મળે છોકરાઓને, એની માટે મેં ટ્રાય કરેલો, પણ પછી મને ખબર પડી કે ઉડાન ફાઉન્ડેશન કરીને ચાલે છે સંસ્થા, અને ત્યારથી હું ઉડાન ફાઉન્ડેશન સાથે જોડાઈ. છેલ્લા આઠ વર્ષથી ઉડાન ફાઉન્ડેશન કામ કરે છે.
અને જ્યારે જોયું ત્યારે ગરીબ છોકરાઓ પાસે લાઈક પહેરવા માટે કપડાં ન હોય, પગમાં ચપ્પલ ન હોય અને એ લોકો એક્સપ્લોર નથી કર્યું. તો સારું સારું એવું એક્સપ્લોરેશન્સ ઉડાન ફાઉન્ડેશન દ્વારા છોકરાઓને થાય છે અને કંઈક એમના જીવનમાં આગળ વધે, ભલે સ્ટાર ન બને પણ ક્યાંક ખરાબ કામ ના કરે, તમાકુ ગુટકા ન ખાય, ભીખ ન માંગે અને ક્યાંક ને ક્યાંક એમનું જીવન સારું થાય.
જો રવિવાર અને અઠવાડિયામાં એક જ રજા અને ફરવાનું, ફિલ્મો જોવાની, મિત્રો સાથે મજા માણવાની, આવું આજના યુવાનો પોતાના ફ્રી ટાઈમ માટે એડવાન્સમાં વિચારતા હોય છે. પરંતુ ઉડાન ફાઉન્ડેશનની આ ટીમના વિચારો કંઈક અલગ અને ઉમદા છે. આ યુવાનો એડવાન્સમાં એ વિચારે છે કે આ રવિવારે ઝૂંપડપટ્ટીના બાળકોને ભણાવવા કોણ જશે, એમને શું રમાડીશું, શું નાસ્તો કરાવીશું અને બીજું ઘણું બધું.
તો અમે બધા યુવાનો ભેગા થયા. ફરી પાછું અમે ભેગા થઈને ઉડાનને એક નાનકડી ટીમ હતી જેને મોટો કરવાનો પ્રયાસ કર્યો. તો પાલનપુરના યુવાનો ભેગા થઈને ત્યાં રવિવાર શાળા શરૂ કરી. એ રવિવાર શાળામાં અત્યારે પંચાવનથી વધારે બાળકો ભણે છે. દર રવિવારના દર રવિવારના ભણે છે, રમે છે, નાસ્તા કરે છે. સાથે સાથે આ બાળકોને અલગ અલગ એક્ટિવિટી પણ કરાવવામાં આવે છે.
કયા બાળકો ભણે અહીંયા?
આ તમામ બાળકો ઝૂંપડપટ્ટીના બાળકો છે. રામલીલા મેદાન, વિજય હનુમાન મંદિરના તમામ બાળકો ઝૂંપડપટ્ટી એરિયાના બાળકો છે. એ સિવાય ઉડાન અહીં પૂરતું સીમિત નહોતું. ઉડાન અમદાવાદમાં પણ, જ્યારે અમે કોલેજિયન સ્ટુડન્ટ અમદાવાદ કોલેજમાં ભણતા ત્યારે પાલડી વિસ્તારના અંદર પણ ઉડાને ત્યાંના ઝૂંપડપટ્ટીના બાળકોને પણ ભણાવ્યા. દર રવિવારના આ ફિલ્ડ વર્ક થાય છે. હવે સૌથી મોટી વાત એ છે કે ફિલ્ડ વર્ક તો કરવું, પણ આ બાળકોની પ્રતિભા ખીલે એના માટે શું? તો આ બાળકોની પ્રતિભા ખીલે એ માટે અમે જોયફેસ્ટ બે હજાર ઓગણીસથી આયોજન કરેલું, જે બનાસકાંઠાના ઇતિહાસનો એક પહેલો કાર્યક્રમ એવો હતો જેના અંદર અઢીસો ઝૂંપડપટ્ટીના બાળકો જોવા આવેલા અને એંસી બાળકોએ ભાગ લીધેલો, જેમ જેમાં અમને એ વખતના તત્કાલીન ડીવાયએસપી શ્રી આર કે પટેલ સાહેબ અને બનાસકાંઠા જિલ્લા પોલીસ સોસાયટીએ ખૂબ સહયોગ કરેલો. હવે આ બાળકોએ પ્રથમવાર તો સ્ટેજ જોયું હતું. ઝૂંપડપટ્ટીના બાળકો પહેલીવાર આ બાળકોએ કોઈ ડ્રેસ પહેર્યો હશે અને એ ડ્રેસ પહેરીને આ બાળકોએ પહેલીવાર પરફોર્મન્સ આપેલું. તો આ બધું ઇમોશન અમારાથી કનેક્ટ થતું ગયું અને એ સમયના કોલેજના યુવાનો, બે હજાર ઓગણીસની વાત છે, એ સમયના કોલેજન યુવાનો અમારી સાથે જોડાતા ગયા. હવે બે હજાર ઓગણીસમાં અમારી ટીમ ફિલ્ડ વર્ક કરતી હતી, બાળકોને ડેન્ટિસ્ટ ચેકઅપ છે, મેડિકલ ચેકઅપ કેમ્પ છે, બધા જ આયોજનો કર્યા. પણ તું તમને ખ્યાલ જ છે, એ વખતે કોવિડની મહામારી આવી તો અમારું ફિલ્ડ વર્ક ત્યાં સ્ટોપ થઈ ગયું.
ઉડાન ફાઉન્ડેશન પાલનપુરમાં આઠ વર્ષથી કાર્યરત છે, જેમાં કોલેજિયન યુવાનો માનવ સેવાનું કામ કરી રહ્યા છે. જેના ભાગરૂપે રામલીલા મેદાન અને સુરમંદિર સિનેમાની સામે આવેલા ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકો માટે રવિવાર શાળા ખોલવામાં આવી અને ત્યાંના દર રવિવારે બાળકોને ભણાવવા, સ્ટેશનરી કીટ આપવાની, રમત રમાડવાની અને પ્રવાસ કરાવવા, જિલ્લાના પોલીસ વડા અને કલેક્ટર ઓફિસની મુલાકાત કરાવવી તેમજ જરૂરિયાત મુજબ સાધન સામગ્રી લઈ આપવાનું કામ આ યુવાનો દ્વારા થાય છે. આ બાળકોની મદદ આ યુવાનો સોશિયલ મીડિયા થકી મળતી આર્થિક મદદથી કરે છે. આ યુવાનો દ્વારા પાલનપુરના યુવાનોને કારકિર્દીમાં માર્ગદર્શન મળે એ અનુરૂપ તજજ્ઞ માર્ગદર્શકો દ્વારા મહિનામાં યુવા સંવાદો યોજીને યુવાનોને માર્ગદર્શન આપવામાં આવે છે.
આ યુવાનો દ્વારા ઝૂંપડપટ્ટીમાં રહેતા અનાથ અને શ્રમિક પરિવારના બાળકોને ઉનાળામાં ચપ્પલ અને શિયાળામાં સ્વેટર આપવામાં આવે છે.
ઓગણીસથી વીસ સુધી ઉડાનનું કામ બંધ રહ્યું અને બે હજાર એકવીસમાં ફરીથી અમારી ટીમે એક મિટિંગ કરી. આ મિટિંગ દરમિયાન ફરીથી પાલનપુરના નવયુવાનો ભેગા થયા. આજના યુવાનો તમને ખબર જ છે કે વોટ્સએપ છે, Instagram છે, Facebook છે વગેરે વગેરે સોશિયલ મીડિયાના માધ્યમો છે, જ્યાં પોતાનો સમય પસાર કરી લે છે. રાઈટ, સમય પસાર એટલે એક રીલ સ્ક્રોલ કરે તો લગભગ કલાક બે કલાક નીકાળી દે છે. તો આ યુવાનો જ્યારે ભેગા થયા ત્યારે એમણે નક્કી કર્યું કે આપણે રવિવાર રવિવાર આ બાળકોને ભણાવીએ, આ બાળકોને રમતો રમાડીએ, એટલીસ્ટ આ બાળકોને પોતાના જીવનમાં માનવતાના જે નૈતિક મૂલ્યો કહેવાય એ શીખવીએ. એના થકી એટલીસ્ટ એમનામાં નાનકડું પરિવર્તન આવશે. કેમ કે આ બાળકો તમે જોઈ શકો છો કે ઘરેથી પરિસ્થિતિ ખરાબ હોય તો કચરો વીણવો, બહાર ભીખ માગવા જવું, પછી બંગલે કામે જવું, આવા બધા અલગ અલગ નાનપણની ઉંમરે ઇતર પ્રવૃત્તિઓમાં સંકળાઈ જાય છે, જેનાથી આ બાળકોનું શિક્ષણ ને એજ્યુકેશનનું મહત્ત્વ રહેતું નથી અને આ બાળકોનું ભવિષ્ય ત્યાં બગડી જાય છે. તો બે હજાર એકવીસના અંદર ઉડાને રામલીલા મેદાન વિજય હનુમાન મંદિર ફરી પાછી રવિવાર શાળા ચાલુ કરી. એ રવિવાર શાળામાં લગભગ ચાલીસથી પિસ્તાળીસ બાળકો જોડાતા ગયા. દર રવિવારના એમના જોડે ઇવેન્ટો થાય, દર રવિવારે આ બાળકો ભણે છે. તમને ખ્યાલ જ હશે, એમને દર રવિવારે નાસ્તો આપવામાં આવે છે. એ પણ સોશિયલ મીડિયા થકી એમને મદદ મળે છે. અમારા પેજીસ છે, ઉડાનનું Instagram છે, યુટ્યુબ છે અને Facebook પણ છે. આ મીડિયા થકી જે લોકોને માનવતામાં જે લોકો માને છે, નિસ્વાર્થતામાં મદદ કરે છે. બે હજાર એકવીસ દરમિયાન, બે હજાર બાવીસ દરમિયાન આ બાળકોના અંદર ઘણું બધું પરિવર્તન જોવા મળ્યું. જે બાળકો શાળામાં નહોતા જતા એ બાળકો શાળામાં જવા લાગ્યા. જે બાળકો સવારે બ્રશ નહોતા કરતા એ બ્રશ કરવા માંડ્યા. જે બાળકો નહાતા નહોતા એ બાળકો નહાવા માંડ્યા. જે બાળકો આપણી સંસ્કૃતિ, ધર્મ સંસ્કૃતિ જેમને ખ્યાલ નહોતો એ બાળકો મંદિરમાં ભગવાનની આરતી કરવા લાગ્યા. અને સૌથી મોટી આ આ જે સમય છે બે હજાર ચોવીસ, અને આ સમયે હું ભૂતકાળમાં જઈશ તો સૌથી પહેલાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને સ્વામી વિવેકાનંદ, આ બંને નેતાઓને યાદ કરીશ. કેમ કે વંચિતો, શોષિતો, પીડિતો માટે ડૉક્ટર બાબા સાહેબે પોતાનું જીવન આપી દીધું અને સ્વામી વિવેકાનંદ એમને યુવાનોને કહ્યું કે એક યુવાન શું કરી શકે, શું ધારે તો શું કરી શકે છે. તો આ બધા એ જ કોલેજના યુવાનો છે જે દર રવિવારના રામલીલા મેદાન પર કામ કરે છે. હવે વાત આવી રામલીલા મેદાન સુર મંદિરથી ચાલવાનું થઈને સુર મંદિર જોયું તો સુર મંદિરની સામે ઝૂંપડપટ્ટીનો મોટો એરિયા, ત્યાં પણ લગભગ ત્રીસથી ચાલીસ બાળકો અહીંયા રહે અને બધા બાળકો પ્રાથમિક શાળામાં એડમિશન છે. તો ઉડાને એ વખતે નક્કી કર્યું કે ભાઈ સુર મંદિરના બાળકોને પણ આપણે ભણાવીએ. તો સુર મંદિર પણ અહીંયા સુર મંદિર સિનેમાની સામે સતત ત્રણ મહિનાથી અમારી રવિવાર શાળા ચાલે છે.